નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે પોતાના પરિવારના સભ્યોને શેરડીના રસમાં ઝેરી કેમિકલ ભેળવીને રસ પીવડાવી મોતને ઘાટ ઉતારેલ આરોપીને, જેના કારણે આ કૃત્ય કર્યું, તેમના વિરુદ્ધમાં બળજબરીપૂર્વક વ્યાજખોરો અંગેનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરતી મકરપુરા પોલીસ. તારીખ 1 મે 2024ના રોજ આશરે રાત્રિના 9:30 વાગે આરોપી નામે ચેતનભાઈ સોનીએ બહારથી શેરડીનો રસ લાવીને તેમાં પોટેશિયમ ગોલ્ડ સાયનાઇડ જ્યુસમાં નખાવીને પીવડાવી દીધેલ, જેમાં આરોપી ચેતન સોનીના પત્ની, પિતા અને પુત્ર નાઓનું મૃત્યુ થયેલ, જે અંગે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ એ મુજબનો ગુનો નોંધાયેલ. જે બાબતે આરોપી આ કૃત્ય કરવાનું કારણ જણાવતા તેઓએ જણાવેલ કે પોતાના ધંધા તથા ઘર ચલાવવા માટે રૂપિયાની જરૂર પડતા તેઓએ પરેશભાઈ પ્રજાપતિ પાસેથી તેમના મિત્ર ધર્મા સ્વામી મારફતે રૂપિયા 2 લાખની રકમ 20% વ્યાજે લીધી હતી. આરોપી રાજેશ સિંધી પાસેથી રૂપિયા 2.5 લાખ રૂપિયા 20% માસિક વ્યાજ પેટે આરોપી જયેન્દ્ર પરમાર પાસેથી રૂપિયા 1,25,000 લીધેલા હતા. જે અંગે તમામ આરોપીઓ ચેતન સોની પાસેથી પઠ્ઠાની ઉઘરાણી કરી તમામ રૂપિયા વ્યાજ સહિત પાછા આપી દેજે, નહીતર તારા ઘરે ધાડું લઈને આવીશું તેવી ધમકીઓ આપી ઉઘરાણી કરતા હોય તેમ તમામ આરોપી વિરુદ્ધમાં મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ. પકડાયેલ આરોપીના નામ અને સરનામા: પરેશકુમાર બળદેવભાઈ પ્રજાપતિ, ધર્મા કંદુસ્વામી તથા રાજેશભાઈ કિશનચંદ સહાની. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Police Inspector J N Parmar, Police Sub Inspector S A Fuldara, ASI Dineshbhai Hirabhai, Head Constable Sanjay Sahebrao, Police Constable Digvijaysinh Vanrajsinh, Police Constable Devendra Kumar Ravjibhai, Police Constable Laljibhai Sanjaybhai, Police Constable Dehurbhai Varjagbhai, Police Constable Dharmendrasinh Dasharathsinh, Police Constable Kiranbhai Harajbhai.